ઓહો, સપ્તરંગી ગોલા એમ. અહીંયા પીળી ચાસણી, અહીંયા લીલી, અહીંયા ગુલાબી અને અહીંયા તૂટી ફૂટી. વાહ, અહીંયા કાજુ બદામ, ડ્રાયફ્રૂટ. વાહ વાહ,
ચોકલેટી.
ચોકલેટ, ચોકલેટ ચિપ્સ અને આ ટોપરું. વાહ. અને તમે જો આ ગોલા અહીંયા તૈયાર થતા જાય છે. તો હું છું અત્યારના લીંબડીથી ઓલમોસ્ટ સિત્યાવીસ કિલોમીટર બગોદરા અને લીંબડીની વચ્ચે જનસાડી ગામ, અને આ છે રૂપણી યુવક મંડળ કે જે ખંભાતનું છે. આ મિત્રો અહીંયા જો બે ઓલરેડી સંચાલન આવી ગયા છે અને આવી બળબડતી બપોરમાં ત્રેવીસ સોરી તેતાલીસ ડિગ્રીમાં અત્યારના લોકોને જેને કહે કે ઠંડક પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. બેક ટુ બેક આ બધા જે પદયાત્રીઓ અહીંયા તમે જો ગોલા ખાઈ રહ્યા છે અને એમાં પણ મસ્ત ડ્રાયફ્રૂટવાળા, લોકોને નડે નહીં એવા બેથી ત્રણ પ્રકારની ચાસણી છે, સાથે સાથે ડ્રાયફ્રૂટ છે અને ટોપરાનું છીણ છે, ચોકલેટ ચિપ્સ છે. અને જે ગોલો સામાન્ય રીતે આપણે ગામમાં ખાતા હોય સો દોઢસો રૂપિયાનો આવે, એવો એક ગોલો લોકોને ખવડાવે છે.
એક મહિનાથી મહેનત લાગે છે આમાં. અમે બધા કંપનીમાં કામ કરે છે, ઘણા લોકો ઘરનું કામ કરે છે, એમાંથી પગારમાંથી બચત કરી કરીને ભેગા કરીએ છીએ પૈસા અને પછી આયોજન કરીએ છીએ.
હા હા, ગોલા આ કેટલા દિવસનો કેમ્પ હોય છે આપણો?
બે દિવસનું કેમ્પ હોય છે, અંદાજિત બે હજારથી પચીસોનું.
બે દિવસમાં કેટલા લોકો ગોલા ખાતા હશે? આને શું કહો તમે? અમે ચાસણી કહીએ. કલર પાઇનેપલ, ગુલાબ અને કાચી કેરી. હા હા, શું નામ તમારું?
કિરણભાઈ,
આપણે કેટલા વર્ષથી કરીએ છીએ? ગયા વખતે મેં તમારું કવરેજ કર્યું તો મને યાદ છે, પણ કેટલા વર્ષથી આવે?
હા, આ ચોથું વર્ષ ચાલુ છે.
આ ચોથું વર્ષ.
હા,
તો એવું કઈ રીતે નક્કી કર્યું હતું કે આપણે હવે આ કરવું છે સેવા?
બસ ખાલી આમ મિત્રો ભેગા થયા અને પછી કંઈક વિચાર્યું આવું. અમે પહેલાં ચાલતા નીકળતા હતા, પછી આવું જોયું એટલે અમને પણ ઈચ્છા થઈ, એટલે અમે પહેલાં દસ પંદર મિત્રો ભેગા થયા અને શરૂઆત કરી પહેલાં વર્ષે.
હા હા હા
અત્યારે અમારે ચાલીસ મિત્રોનું મંડળ પણ થઈ ગયું અને ચોથું વર્ષ રનિંગ છે.
હા હા. અને તમે જોયું એક સાથે આટલી બધી ચાસણી કે આટલું બધું સિરપ ભેગું કરવું કઈ રીતે બધું મેનેજ કરવું પડે?
એક મહિનાથી મહેનત લાગે છે આમાં. અમે બધા કંપનીમાં કામ કરે છે, ઘણા લોકો ઘરનું કામ કરે છે, એમાંથી પગારમાંથી બચત કરી કરીને ભેગા કરીએ છીએ પૈસા અને પછી આયોજન કરીએ છીએ.
હા હા. અંદાજે કેટલા લોકો ગોલા, આ કેટલા દિવસનો કેમ્પ હોય છે આપણો?
બે દિવસનું કેમ્પ હોય છે, અંદાજિત બે હજારથી પચીસોનું, બે હજાર પચીસો માણસ.
બે દિવસમાં કેટલા લોકો ગોલા ખાતા હશે રોજ?
ના, બે દિવસની અંદર બે હજારથી પચીસો માણસ.
રોજ બે બે દિવસના બે હજારથી પચીસો. અને આ બધા જે નોકરી કરે છે પોતપોતાની પોકેટ મનીમાંથી કે પોતાની બચતમાંથી કરે છે એમ? આ કોઈ ફંડ ફાળો નથી કરે છે? મિત્રો, આ બધા જે છે નોકરિયાત લોકો છે અને પોતાનો જે પગાર હોય સામાન્ય રીતે આમાં મોટાભાગની નોકરી કઈ પ્રકારની નોકરી કરતા હોય છે મિત્રો?
Private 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 private.
private નોકરી કરે છે અને એમાંથી જે પોતાનું પોકેટ મની હોય અથવા પોતાનો જે બચત હોય એમાંથી આ બધો ખર્ચો કાઢે છે. આ કોઈ દાતા પાસેથી લેવામાં નથી આવતું. તો વિચાર કરો, લોકો માટે આ એક આ વસ્તુની જહેમત ઉપાડવી. આ લોકેશન કયું છે આપણું?
જનસાળીથી બે કિલોમીટર આગળ.
જનસાળીથી બે કિલોમીટર આગળ. અને કેટલા કલાક આખો દિવસમાં હોય છે કે બપોર સુધી હોય છે?
ના ના, આખો દિવસ હોય.
સાંજે સાત વાગ્યા સુધી.
સવારમાં ત્રણ વાગ્યાથી નવ વાગ્યા સુધી ચા નાસ્તો હોય છે અને નવ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી બરફ ગોળાનું આયોજન હોય.
અરે વાહ, સવારે ચા નાસ્તો કરાવો છો?
સવારમાં ચા નાસ્તો
તો તમે આજે ગોલાની એટલે કેટલી પાટ બરફની જરૂર પડતી હોય?
અંદાજિત ચાર પાટ, સાત મણની એક પાટ આવે, અને એક પાટ આવે એવી અમે રોજની ચાર પાટ નીકાળીએ છીએ.
ચાર પાટ એટલે સાત મણની એક પાટ. અને કેટલા લીટર સિરપ જોતું હોય તમારે?
અંદાજિત રોજનું ચાલીસ લીટર અંદાજિત, બે દિવસમાં એંસી લીટર.
ચાલીસ લીટર સિરપ. ઓહો, સામે એટલું ડ્રાય ફ્રૂટ અને એ બધી વસ્તુ, બધું અલગ વસ્તુ.
હા સર, એ તો અલગ
વાહ વાહ, ગ્રેટ. તમે જુઓ, શું કયા ગામથી આવો છો?
સરખેજ, અમદાવાદ.
સરખેજ અમદાવાદથી.
હા.
ગોલા વોલા ખાધા?
હા, મસ્ત.
ઠંડક થઈ?
આરામ.
કેટલા દિવસમાં પહોંચી જશો?
તો બે દિવસમાં પહોંચી જશું અમદાવાદ.
બે દિવસમાં?
હા, સરખેજથી બે ચાર દિવસથી નીકળે છીએ.
ચાર દિવસથી નીકળ્યા, હવે બે દિવસમાં પહોંચશો?
હજુ બે દિવસમાં પહોંચી જશું.
તો તમે જેટલા આવ્યા એના કરતાં તો હજી દોઢ ગણું છે
હા, ચાલી લેશું બીજું.
એમ. કેટલા લોકોનો સંઘ છે?
અમે દસ જણા. દસ જણા છે.
આ કેટલામી પદયાત્રા?
હા, બી ત્રીજું વરસ આવ્યું.
બીજો ગોલો ખાવો છે કે નહીં?
હા, અત્યારે તો ને ખાધો.
હા, ખાઈ નાખો, ખાઈ નાખો, બહુ ન ખાવો એમ તડકામાં.
ના ના, ખાઈ નાખ. હા.
હા મિત્રો, બધા ગોલા ખાઈ રહ્યા છે.
તો બહુ ખાય છે, ત્રણ ચાર ખાઈ ગયો, ચાર ખાઈ ગયો, ચાર.
શરમાઈ ગયો છે જણ તો. ઓહો, ચાર ખાઈ ગયો હે? ના હોય, ના હોય, લાગતું નથી.
હા, બહુ ખાય છે.
નથી ક્યાં? તો તમે કેટલા ખાધા?
એક જ અડધો જ તો આ પડી ગઈ ભાઈ.
એવું જરૂરી નથી કે બોડી વાળો ચાર ખાઈ જાય, દુબળા માણસ છ ખાઈ જાય. અને આ તો દેખાડે નહીં પાછા, દુબળા માણસ ખાઈ જાય ને તો
આ અડધો જ ખાધો તો છોકરાએ લઈ લીધો.
આ છોકરાને બદનામ કરે. જો બાકીના જો અહીંયા આરામ કરી રહ્યા છે, ગાડલા ગોદડાની પણ વ્યવસ્થા છે મિત્રો દ્વારા. વાહ, સાંજે મ્યુઝિકની પણ વ્યવસ્થા એમ ને? બહુ સરસ. માતાનું સ્થાપન છે અહીંયા, માતાજીનું.
જેને પાણી પીવું હોય એને સીધું જતું રહેવું હોય એના માટે બારે પાણીના કેરબા પણ રાખ્યા છે. એકચ્યુઅલી આ લોકોની સેવા અનન્ય કહેવાય, કારણ કે દાતાઓ આપતા હોય અને આપણે કેમ્પ કરીએ એ તો સમજી શકાય કે ચલો આપણે આપણો સમયનો ભોગ દઈએ છીએ. સમયનો પણ ભોગ દેવો, પોતાની નોકરીમાં રજા રાખો ને પાછા ચાર પાંચ દિવસની રજા, પોતાની નોકરીમાં રજા પણ રાખવી અને બચતમાંથી કામ કરવું, આ એક અનન્ય સેવા છે. અને એ એ સેવા જે છે એ પછી કોઈને ક્રેડિટ લેવાની જરૂર નથી પડતી. એમાં એક જાતની ખુશી મળે છે, સામેવાળા માણસને ઠંડક થાય એ જ એની ક્રેડિટ છે. વાહ.
બોલો ચામુંડ માને.
આમ તો ઉનાળાની આ તેતાલીસ ડિગ્રીવાળી બળબડતી બપોરમાં બપોરે ગોળા બનતા જોવાને એ પણ એક ઠંડક આપનારી પ્રોસેસ છે. વિચાર કરો, મારા જેવાને તો આમ જે બરફનું છીણ નીકળતું હોય, માથે સરસ મજાના બે ત્રણ કલર્સ જે છે ચાસણીના લાગ્યા હોય અને માથે પાછું થોડું ડ્રાયફ્રૂટ અને ચોકો ચિપ્સને એ બધી વસ્તુ એડ કરે, એ પ્રોસેસ જોઈ લઉં ને ત્યાં જ મારા મનમાં દસથી પંદર ટકા તો ઠંડક થઈ જાય. તો વિચાર કરો, આ હાઈવે ઉપર આવા તડકાની અંદર જે પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને બોલાવી બોલાવીને પ્રેમથી ગોલા ખવડાવવામાં આવે તો એના મનમાં કેવી ટાઢક પડતી હોય, કેવી દુઆઓ નીકળતી હોય. હું તમને એક નાનકડો અનુભવ કરું મારો. આની પહેલાંના એક કેમ્પમાં લગભગ સાડા બાર એકની આસપાસ હું જગ્યાએ શૂટ કરતો હતો. એટલી ગરમી લાગતી હતી કે હાઈવે ઉપર એક જગ્યાએ ઊભા રહીને જ્યાં શેરડીનો રસ વેચાતો હતો ત્યાં જઈને મેં એક ગ્લાસ શેરડીનો રસ ઠંડો પીધો અને મને એ ખરેખર એ શેરડીના ચીચોડાવાળાને દુઆ દેવાનું મન થતું હતું કે ભાઈ આટલા તડકાની અંદર તે મને ભલે દસ રૂપિયા દસ રૂપિયામાં શેરડીનો રસ પીવડાવ્યો ને યાર, એ મને મજા આવી ગઈ. તો વિચાર કરો, આ લોકો તો સામેથી ફ્રીમાં પ્રેમથી બોલાવી બોલાવીને ગોલા ખવડાવે છે, તો સામેવાળાના મનમાં કેટલી ઠંડક પડતી હશે. તો આ જ ખરેખર સેવાનો સાચો આનંદ છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, સિરીઝ ચાલતી રહેશે. જય જય ગરવી ગુજરાત, જય માતા ચામુંડા.